આજરોજ અમદાવાદ ખાતે સેશન કોર્ટ દ્વારા દાખલો બેસાડતો એક ચુકાદો આપવામાં આવ્યો છે. અમદાવાદ ખાતેની સેશન કોર્ટ દ્વારા બે આરોપીઓને સેશન કોર્ટના જજ બીવી રાજપૂત સાહેબે બંને આરોપીઓને બાર વર્ષની સખત કેદની સજા તેમજ બે લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ અંગે સરકાર તરફથી એડવોકેટ દિલીપ ઠાકોર દ્વારા જોરદાર દલીલો કરીને સાક્ષી પુરાવા રજૂ કરીને સજા કરાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. વધુ માહિતી પ્રમાણે આ બંને આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સ પણ મળી આવ્યું હતું, જેમાં આજે યુવાનોમાં ડ્રગ્સની સંગત હોવાનું પણ જણાઈ આવ્યું છે. ત્યારે આવી સજા ફટકારી અને સમાજમાં દાખલો બેસાડ્યો છે.
આજરોજ અમદાવાદ શહેરના સેશન કોર્ટ દ્વારા એક આરોપીને બાર વર્ષની સજા કરવામાં આવી છે અને બે લાખ ઉપર દંડ કરવામાં આવે છે. દેશમાં, સમગ્ર દેશમાં યુવાધન વેડફાઈ રહ્યું છે, ડ્રગ્સનો કારોબાર ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. સરકાર સહિત તમામ જે એજન્સીઓ છે એ સતર્ક રહી છે. સમગ્ર વિશ્વમાં આ એક મોટું દૂષણ છે, એની સામે સમાજ દરેક વ્યક્તિએ લડવું જોઈએ. સમાજ કોર્ટ બી બહુ કડક થઈ. આપણી સામે સરકારી વકીલ દિલીપ ઠાકર ઉભા છે. દિલીપભાઈ, આજે આપણી જે સજા પડી મેટર શું હતું અને શું હતું મેટર આખી?
એમાં સને બે હજાર બાવીસમાં એસઓજી ખાતે બાતમી મળેલ કે એક ઇસમ પોતાની સ્વિફ્ટ ડિઝાયર કારમાં સીટીએમ ચાર રસ્તાથી એમડી ડ્રગ્સ લઈને પસાર થનાર છે, જે કેસ નામદાર સેશન જજ શ્રી બીબી રાજપૂત સાહેબના ઓન કોર્ટમાં ચાલી જતા નામદાર સેશન જજ શ્રી બીબી રાજપૂત સાહેબનાઓએ આ આરોપીને તકસીરવાન ઠરાવી બે બાર વર્ષની સખત કેદની સજા, બે લાખ રૂપિયા દંડ અને જો દંડ ના ભરે તો બીજી બે બે વર્ષની સાદી કેદની સજા ફરમાવે છે.
સાહેબ, આ આપ શું કહેશો? દૂષણ છે કે આપ શું કહેશો?
નાર્કોટિક ડ્રગ્સ યુવાધન હાલમાં તાજેતરમાં યુવાધન બરબાદ થઈ ગયેલ છે અને આ નાર્કોટિક ડ્રગ્સના સેવનના કારણે હજારો વ્યક્તિઓના ઘર બરબાદ થઈ રહ્યા છે, જે ડામવા ખૂબ જ જરૂરી છે, જેથી આરોપીઓને કડકમાં કડક સજા મળે તે યોગ્ય છે.
જે સરકાર સહિત તમામ કોર્ટો બી કડક થઈ છે, આવનારા દિવસોમાં વધારે ઇફેક્ટ થાય, આવા કડક સજા થવી જ જોઈએ. સમાજના એક દાખલા ઉદાહરણ બેસવું જ જોઈએ. હરીશ શાહી સાથે વૈશાખ રાણા, oscar news, Ahmedabad.